નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ચણાની ખેતી કરતા ખેડૂતોને અત્યારે હાલમાં વાવેતર કર્યા બાદ 25થી 30 દિવસ બાદ ચણાની ખેતીની અંદર શું શું માવજત કરવી, જેમ કે પ્રથમ પિયતની વાત છે, પ્રથમ ખાતરની વાત છે અને પહેલાં કઈ જંતુનાશક દવાનો છંટકાવ કરવો એને સંપૂર્ણ વિગતે આપણે માહિતી મેળવીશું. તો જો આપ આ વિડીયોમાં નવા હોય અને અમારી ચેનલના આવા જ અવનવા વિડીયો મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આવી માહિતી એમને પણ મળતી રહે. તો શરૂ કરીએ આજનો વિડીયોને. ચણાને કઠોળનો રાજા કહેવામાં આવે છે અને ચણાના પાંદડાની અંદર ઓક્ઝેલિક એસિડ અને એમિનો એસિડ હાજર હોય છે. ભારત એ વિશ્વમાં ચણાના ઉત્પાદન અને વપરાશમાં પ્રથમ સ્થાન ધરાવે છે. આ પાક ચણા, છોલે, છોલા, બૂટ, કોનાગલું, હરબરા, કડલાઈના નામથી પણ જાણીતો છે. ચણા એ રવિ પાક છે, એટલે કે શિયાળાની અંદર થતો પાક છે. ચણાના દાણાની અંદર જો વાત કરીએ તો 20.8% પ્રોટીન હોય છે, 5.6% ચરબી હોય છે અને 59.8% કાર્બોદિત હોય છે. અને ખનિજ તત્વોની વાત કરીએ તો 2.7% ખનિજ તત્વો હોય છે. ચણાના દાણાની અંદર ગ્લોબ્યુલિન અને આલ્બ્યુમિન નામના પ્રોટીન પણ હાજર હોય છે. સૌપ્રથમ વાત કરીએ પ્રથમ પિયત, એટલે કે આપણે સૌપ્રથમ ઓરવણ કરીને વાવેતર કર્યા બાદ બીજવણ કર્યું હોય એ પછી ઉગી ગયા બાદની પછીની વાત કરીએ તો આપણે ચણાની અંદર 25થી 30 દિવસે પ્રથમ પિયત આપવું જોઈએ. ખેડૂત મિત્રો, જે ધાણા, ચણા અને જીરું જેવા પાકો છે એને શરૂઆતની અંદર 8થી 10 દિવસ ઉગ્યા બાદ તરત પિયત જો આપવામાં આવે તો છોડ પીળા પડવાને સુકારાનો બહુ પ્રશ્ન રહેતો હોય છે. તો ચણાની અંદર તો ખાસ જેમ બને એમ તમારી જમીનની પ્રત પ્રમાણે તમારે છોડને, આપણા ચણાના પાકને ખેંચ આપવી જોઈએ. જેમ કે 25થી 30 દિવસ સુધી તમારી જમીનના પ્રત પ્રમાણે તમારે 25થી 30 દિવસ સુધી ખેંચ આપવી જોઈએ. બીજું વાત કરીએ તો ખાતર, આપણો ચણાનો પાક ઉગી ગયા પછી જો ખાતર આપવાની વાત કરીએ તો 16 ગુઠાના વીઘા પ્રમાણે એની અંદર 7થી 8 કિલો યુરિયા, 150 ગ્રામ કાર્બનડાઝિમ અને મેન્કોઝેબ જે આવે છે એ ફૂગનાશક પાવડર છે. બીજું 150 ગ્રામ ચિલેટેડ ઝીંક જે 12% આવે છે એ મિક્સ કરીને આપવા જોઈએ. અને વાત કરીએ તો તમે પાયામાં ખાતર તો આપ્યા છે, સિંગલ સુપર ફોસ્ફેટ છે, 12-32-16 છે, ડીએપી છે, 20-20-0-13 છે. પણ આ બધું પિયત બાદ જમીનમાં ભેજ હોય ત્યારે આપવું જોઈએ. અને વાત કરીએ તો અહીં નાઇટ્રોજન આપવાનું કે યુરિયા જે આપવાનું કામ, એનો હેતુ શું છે કે જે આપણો ચણાનો પાક છે એને વૃદ્ધિ વિકાસ કરે છે. ત્યારબાદ કાર્બેન્ડાઝિમ મેન્કોઝેબ જે છે એ સિસ્ટેમિક અને કોન્ટેક્ટ ફંજીસાઇડ તરીકે કામ કરે છે અને સુકારાના રોગને શરૂઆતના સ્ટેજમાં ચણાની અંદર જે સુકારો આવે છે એ શરૂઆતના સ્ટેજમાં એને રોકવાનું કામ કરે છે. અને ત્યારબાદ જે ઝીંક છે એનું કામ શું હોય છે કે ફૂલનો વધારો કરવાનું હોય છે અને ચણાના પાકને પોષણ આપે છે. એટલા માટે આ ત્રણેય મિક્સ કરીને આપણે જમીનમાં ભેજ હોય ત્યારે આપવો જોઈએ, જેના લીધે ચણાના પાકને યોગ્ય પોષણ મળી રહે અને એનો વિકાસ સારો થાય. ત્યારબાદ દવાની વાત કરીએ તો ચણાની અંદર ઘણી વખત શરૂઆતથી જ જે લીલી ઈયળ જે છે કે જેને હેલિયોથિસ કહેવામાં આવે છે એની અસર થતી હોય છે, તો એને શરૂઆતથી દેખાતી હોય છે, તો એની અંદર એક વીઘા દીઠ એક ફેરોમેન ટ્રેપ લગાડવી જોઈએ, જેના લીધે કે એના જે નર ફૂદા હોય છે એના લાર્વા જે હોય છે નર ફૂદા એની અંદર આકર્ષાઈ જાય છે. અને સૌપ્રથમ જૈવિક દવાઓનો એનો છંટકાવ કરવો જોઈએ, જેમ કે નીમ ઓઇલ જે મળે છે એનો છંટકાવ કરવો જોઈએ, બ્યુએરિયા બાસિયાના છે એનો છંટકાવ તમારે સાંજના સમયે ભેજ હોય ત્યારે કરવો જોઈએ, જેનું સારું પરિણામ તમને મળે છે. અને ત્યારબાદ જો કેમિકલ દવાનો તમે વપરાશ કરતા હોય તો શરૂઆતની અંદર ક્વિનાલ્ફોસ છે, ક્લોરોપાયરીફોસ છે એવી દવાનો તમારે છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત હતી કે 25થી 30 દિવસના સમયે તમારા ચણાના પાકની અંદર પ્રથમ ખાતર શું આપવું, પ્રથમ પિયત ક્યારે આપવું અને પ્રથમ જંતુનાશક કઈ દવાનો છંટકાવ કરવો એની સંપૂર્ણ વિગતે આપણે માહિતી મેળવી. અને આવી જ અવનવી માહિતી મેળવવા માગતા હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.